નમસ્તે દોસ્તો. સાવજના જડબા ફાડી નાખે એ સિંહ મળી ગયો, બાકી ડાલા મથા દેખાય ત્યાં પાટલા ભીના થઈ જાય. એક ધારે એને મારે, બીજા એનાથી માથા ભારે. આવા ગીતો માદક દ્રવ્યોના નશા કરતાં ઘાતક છે. માર્કેટ થથડે સામા આવતા પહેલાં ચોઘડિયા જોઈ લેજો, સિંહના જડબા ચીરી નાખે. સિંહ જોયો ક્યારેય? આવા ગીત સમાજને ક્યાંય લઈ જવા માંગે છે. માથા ભારે અને બીજા ધારે એને મારે. વાહ ભાઈ વાહ! અમારા મિત્રો આવા ના હોય. એ જાય તો બધા બજાર બંધ ન થાય, પણ લોકો આવકારે. અમારા મિત્રો માથાભારે નહીં પણ મજાના હોય. એ બે શબ્દ સાંભળી લે પણ બગાડે નહીં. એ સોઘડિયા બગાડે નહીં પણ સુધારે. ભાઈ, સમાજને ગેરમાર્ગે દોરવા આવા વાયડાઈના ગીતો સાંભળો નહીં. આ ઝેરી ઇન્જેક્શન છે. જય દ્વારકાધીશ.